નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ સોળ પાંચ બે ચોવીસને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંચા માર્કેટમાં છ હજાર પાંચસો ને નેવું રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં મિત્રો આજે ભાવ સ્થિરતા જોવા મળી રહ્યો છે અને મણે વીસથી પચાસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવની. પહેલાં મિત્રો, ખાસ ચેનલમાં નવા આવીએ તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વીડિયો લાઈક આપવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો ઊંચા માર્કેટમાં નીચો ભાવ ચાર હજાર સો રૂપિયાથી ઓછો ભાવ છ હજાર પાંચસો ને નેવું રૂપિયા સુધી. થરાદ ચાર હજાર આઠસો રૂપિયાથી છ હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી. વારાહી પાંચ હજારથી છ હજાર સિત્તેર રૂપિયા સુધી. દિયોદર પાંચ હજાર સોથી છ હજાર બસો ને એંશી રૂપિયા સુધી. પાલીતાણા બે હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધી. જામખંભાળિયા પાંચ હજાર સિત્તેરથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. હળવદ પાંચ હજાર સો રૂપિયાથી પાંચ હજાર છસો ને નેવું રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર છસોથી પાંચ હજાર ત્રણસો ને છ્યાલીસ રૂપિયા સુધી. પોરબંદર પાંચ હજારથી પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ચાર હજાર નવસો પચાસથી પાંચ હજાર છસો રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર સાતસો પાંચથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. જામનગર ત્રણ હજારથી પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી. જસદણ ચાર હજારથી પાંચ હજાર ચારસો ને નેવું રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર નવસો પચાસથી પાંચ હજાર પાંચસો ને નેવું રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર પાંચસો સાઠથી પાંચ હજાર છસો ને એંશી રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર સાતસો નેવુંથી પાંચ હજાર સાતસો ને નેવું રૂપિયા સુધી. અમરેલી ઓગણીસો રૂપિયાથી પાંચ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જુનાગઢ પાંચ હજારથી પાંચ હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી. ડીસા પાંચ હજારથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. શિહોરી ચાર હજાર આઠસોથી પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા સુધી. કડી પાંચ હજારથી પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. જેતપુર ચાર હજાર આઠસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજારથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી.
રાજુલા ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી, ચોટીલા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી, ભેસાણ ત્રણ હજારથી પાંચ હજાર રૂપિયા સુધી અને પાટડી ચાર હજાર નવસોથી પાંચ હજાર પાંચસો ને એંશી રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો તાજા જીરુના બજાર ભાવ. વાત કરીએ તો આજે જીરાના ભાવ સ્ટેબલ રહ્યા છે, પરંતુ બજારની વાત કરીએ તો આજે પણ ચાલીસથી પચાસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો હતો. અને આ હતા મિત્રો આજના જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.